My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વાલાઓ, યાકૂબે કહ્યું, જ્યાં સુધી આશીર્વાદ આપો જવા નહીં દઉં. તે આશીર્વાદ શું છે જણાવું છું, સાંભળો. તે દિવસે પ્રભુ ઈસુના હાથોમાં 5 રોટલી અને 2 માછલી આપી, પરંતુ સામે તો એક મોટી ભીડ હતી. તે સર્વ લોકોને ભોજન આપવાનું હતું. એવા સમયમાં 5 રોટલી 2 માછલી પ્રભુ ઈસુના હાથમાં આપી. 5 રોટલી 2 માછલીને પ્રભુ ઈસુએ પોતાના હાથમાં લીધી. લઈને શું કર્યું જાણો છો? તેમને આશીર્વાદ દઈને તેને તોડીને વહેંચી આપી. 5 રોટલીઓ અને 2 માછલી પ્રભુ ઈસુ દ્વારા આશીષિત થયા પછી તે તો ઘણા બધાને માટે ઉપયોગી બન્યા. ઘણા બધા લોકો પેટ ભરી શક્યા, ઘણા બધા લોકોનું કષ્ટ દૂર થયું. તે છે આશીષ. જો તમારું જીવન પ્રભુ ઈસુના હાથોમાં સોંપશો તો, તમારી ધન સંપત્તિને પ્રભુ ઈસુના હાથોમાં સોંપશો તો, તમારા વેતનને લાવીને પ્રભુ ઈસુના હાથમાં સોંપવાથી, પ્રભુ આશીષ આપજો, મારા વેતનને આશીષ આપજો. તમારા બાળકોને લાવીને, ઈસુ મારા બાળકોને આશીષ આપો. તમારા પરિવારને લાવીને, પ્રભુ મારા પરિવારને આશીષિત કરો. આ સંસારના ધન દોલત અને સંપત્તિથી વધારે જે મારી પાસે છે તેને તમે આશીષ આપો, એ જ મને જોઈએ છે. વાલાઓ, જ્યારે પ્રભુ ઈસુએ 5 રોટલી 2 માછલીને આશીષિત કરી, હજારો લોકો માટે આશીષિત થઈ. એ છે આશીષ. આજે હું પૂછું છું, તમારા જીવનમાં પ્રભુનો આશીષ છે? તમારા જીવનમાં પ્રભુની એ દયાને શું તમે પામ્યા છો? વાલાઓ, જ્યારે હું હૈદરાબાદ આવ્યો, રડતા આવ્યો હતો, એકલા આવ્યો હતો, વેદના સાથે આવ્યો હતો, મારા ભવિષ્યનું શું થશે, આ શહેરમાં મારું શું થવાનું છે? પરંતુ મેં મારું જીવન પ્રભુ ઈસુના હાથમાં સોંપ્યું, પ્રભુને સોંપાઈ ગયો. પ્રભુને મેં પ્રાર્થના કરી, પ્રભુ તમે મને ખરીદી લીધો છે, હું મારો નથી પરંતુ હું તમારો છું, મારું જીવન તમારા હાથમાં સોંપું છું, મને આશીષ આપજો. વાલા, 20 વર્ષ પહેલા મેં આ રીતે પ્રાર્થના કરી હતી. હું જે ઘરમાં રહેતો હતો તેના છત પર જઈને મેં પ્રાર્થના કરી. શું જાણો છો? પ્રભુ મને આશીષ આપો, આશીષ આપો. તે દિવસે પ્રભુએ મને કહ્યું કે હું તને તોડીશ. આ શું છે પ્રભુ? આશીષ આપવાનું કહ્યું ત્યારે તમે તોડો છો. ફરીથી કહ્યું, પ્રભુ બ્લેસ મી, પ્રભુ મને આશીષ આપજો, બ્લેસ મી લોર્ડ. પ્રભુએ કહ્યું, I will break you. આ શું છે પ્રભુ? આશીષ આપવા માટે કહું છું ત્યારે તમે મને કહો છો હું તોડીશ. ત્યારે પ્રભુએ કહ્યું, હે મારા દીકરા, રોટલીને ભાંગ્યા સિવાય હજારો લોકો મધ્યે હું કેવી રીતે વહેંચી શકું? એ માટે હું તને તોડીશ, હું તને મસળી દઈશ. તે દિવસે મેં મારું જીવન પ્રભુને સોંપી દીધું. પ્રભુ, તમે મારા જીવનને ગમે તે કરો, પણ મારી ચારે તરફના લોકોને માટે મને આશીષનું કારણ બનાવો. વાલાઓ, તે આશીર્વાદને આજે હું જોઈ શકું છું. આપણું calvary temple આખા વિશ્વને એક પ્રભાવિત કરનાર પ્રભુ મંદિર તરીકે પ્રભુએ આશીષિત કર્યું. તો વાલાઓ, આજે મારો પ્રશ્ન શું છે કે પરમેશ્વરનો આશીર્વાદ શું તમારા પર છે?
તે પાંચ રોટલીને બે માછલી ઉપર પરમેશ્વરનો આશીર્વાદ હતો વાલાઓ. એટલા માટે પાંચ રોટલી બે માછલીઓ આશીષના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ. આજે મારો પ્રશ્ન, તમારા જીવનમાં શું આશીર્વાદ છે? તમારા પરિવાર ઉપર, તમારા વેપાર ઉપર, તમારી નોકરી ઉપર અને તમારા ઘર ઉપર પરમેશ્વરનો આશીર્વાદ છે? જો ના હોય તો આજે પ્રાર્થના કરો, પ્રભુ આશીષ જોઈએ છે, પ્રભુ તમારો આશીર્વાદ જોઈએ છે. યાકૂબ આશીર્વાદ માટે તરસતો હતો અને પરમેશ્વરે તેને આશીર્વાદ પૂરો પાડ્યો. કેટલો અધિક આશીર્વાદ આપ્યો જાણો છો? એક દગાખોર, જ્યારે તેણે પોતાની ભૂલ સ્વીકારી, પિતા હું તો એક દગાખોર છું, હું સારો વ્યક્તિ નથી. જ્યારે તેણે માની લીધું, પરમેશ્વર કહે છે હું તને ઇઝરાયેલના સ્વરૂપમાં ફેરવી નાખીશ. શું અદ્ભુત નથી વાલાઓ? ત્યાર પછી યાકૂબ પરમેશ્વરે જે પ્રતિજ્ઞા આપી હતી તે ભૂમિ પર આવી ગયો અને બાળકો મોટા થઈ ગયા. ત્યાર પછી યુસુફના ભાઈઓએ યુસુફની ઉપર ઈર્ષા કરી, વેર કરી, યુસુફની ઉપર દ્વેષ કર્યો અને તેને વેચી નાખ્યો. યાકૂબે પોતાના જીવનની અંદર એક અસત્યને સત્ય છે એમ સમજી લઈને 20 વર્ષ પહેલા તેનો પુત્ર મરણ પામ્યો છે એ વાત પર તેણે વિશ્વાસ કર્યો હતો. પણ ત્યાર પછી તેના પુત્ર પાસેથી તેને સમાચાર મળ્યા, હે પિતાજી, હું મરણ નથી પામ્યો પરંતુ જીવતો છું, હું જીવિત છું, મારી પાસે આવો, અહીં આવી જાઓ પિતા. વાલાઓ, યાકૂબ જ્યારે આ વાત સાંભળી ખૂબ જ ગભરાઈ ગયો. આ શું છે? જેના પર મેં પ્રેમ કર્યો એ દીકરો શું જીવતો છે? શું આખા દેશ ઉપર શાસન કરી રહ્યો છે? મને આવવા માટે આમંત્રણ આપે છે? આ વડીલ અવસ્થામાં, આ વડીલ અવસ્થામાં, આ વૃદ્ધાવસ્થામાં તે મને પ્રેમ આપવા માટે, મારી સેવા કરવા માટે, મારી સહાયતા કરવા માટે. શું મારો પુત્ર હજી સુધી જીવતો છે? મને આવવા માટે કહે છે? યસ, આવી જાઓ કહીને બોલાવ્યા. અને યાકૂબ ખૂબ જ ખુશી સાથે યુસુફનું આમંત્રણ સ્વીકાર કરીને મિસર દેશની અંદર પગ મૂક્યો. મિસર દેશની ઉત્તમ એવી ભૂમિને ફારૂને યુસુફના ભલા જીવનને લીધે યાકૂબ અને યાકૂબના પુત્રોને સોંપ્યા. વાલા, યાકૂબ જ્યારે મિસરમાં પગ મૂક્યા ત્યારે તેની ઉંમર 130 વર્ષની હતી. ફારૂને જ્યારે યાકૂબને પૂછ્યું કે તારી ઉંમર કેટલી છે? મારી ઉંમર 130 વર્ષ છે. ભારે સંઘર્ષથી મારા દિવસ વીત્યા છે. વાલાઓ, ધ્યાનથી સાંભળો, જ્યારે યાકૂબ મરણ પામ્યા, વાલાઓ, જ્યારે યાકૂબનું મૃત્યુ થયું તેની ઉંમર કેટલી હતી જાણો છો? 147 વર્ષ. ઉત્પત્તિ 37માં અધ્યાયની શરૂઆતની કલમોમાં આપણે વાંચીએ છીએ, યુસુફ જ્યારે 17 વર્ષનો થયો હતો.
યાકૂબે યુસુફ ઉપર ખૂબ જ પ્રેમ કર્યો હતો. તે સમયે યુસુફની ઉંમર કેટલી હતી? 17 વર્ષ. યાકૂબે યુસુફ ઉપર ખૂબ જ પ્રેમ કર્યો. તેના 17 વર્ષ સુધી યાકૂબે યુસુફ ઉપર ખૂબ જ પ્રેમ કર્યો, પાલન પોષણ કર્યું, ઉછેર કર્યો. પરંતુ 17 વર્ષ પછી યુસુફના ભાઈઓએ યુસુફને મિસર દેશની અંદર વેચી નાખ્યો. યુસુફ જ્યારે એકલો હતો, પરંતુ તેણે કોઈ ખોટું કામ ના કર્યું. પરમેશ્વરની સન્મુખ ખરું જીવન જીવ્યો. પરમેશ્વરે તેને આશીષ આપીને જ્યારે તેને મિસર દેશનો પ્રધાનમંત્રી બનાવી દીધો, પરમેશ્વરને ના ભૂલી ગયો, પોતાનું પરિવાર ના ભૂલી ગયો. જ્યારે આશીષિત થઈ ગયો, જ્યારે તે સ્થિર થઈ ગયો, જ્યારે તે એક ઉત્તમ સ્થિતિમાં આવી ગયો હતો, ત્યારે પોતાના પરિવારને તે ભૂલી ગયો નહોતો. પરંતુ આજે ઘણા સંતાનોમાં એક માનસિક બીમારી હોય છે અને તે શું છે એ જાણો છો? એકવાર સ્થિર થઈ ગયા પછી, નોકરી મળી ગયા પછી, સ્થિરતા પામ્યા પછી માતા પિતાનું ધ્યાન આપતા નથી, વડીલો પર ધ્યાન નથી આપતા. તેમના પ્રત્યે જવાબદારીને ભૂલીને ઘણા બધા લોકો તેમના પ્રત્યે અવગણના સેવતા હોય છે. વલાઓ, અમેરિકામાં હું એક પરિવારને મળ્યો. જ્યારે એ પરિવારને મળ્યો, તે પરિવારના પતિ પત્ની મારી સાથે વાત કરતા હતા, ત્યારે પત્નીએ કહ્યું, પાસ્ટરજી, એક વાત જણાવવા માંગુ છું. હા, શું છે બેન, બોલો. જ્યારે હું વૃદ્ધ થઈ જઈશ ત્યારે મારા પતિ મારા પર ધ્યાન આપશે કે નહીં હું જાણતી નથી. મારા બાળકો મારા પર ધ્યાન આપશે કે નહીં હું જાણતી નથી. પરંતુ હું વૃદ્ધ થયા પછી જો મારા બાળકો મને ધ્યાન ના આપે તો હું સીધા તમારા ટેમ્પલમાં આવી જઈશ. શું મને ત્યાં રહેવા દેશો? વાલાઓ, અમેરિકા દેશમાં એક સરસ નોકરી કરતા કરોડો ખર્ચ કરીને ઘર ખરીદ્યું. હવે નિવાસ કરનારી એક મધ્યમ ઉંમરની આ સ્ત્રી કહે છે, હું વૃદ્ધ થયા પછી મારા બાળકો જો ધ્યાન ના આપે તો હું મારા પતિની આગળ જ બોલું છું. મારા એક ભાઈ છે જે મને ધ્યાન આપશે, મને ભરોસો છે. હું સીધા જ કાલવરી ટેમ્પલમાં જઈશ. મને વડીલ અવસ્થામાં ત્યાં રહેવા દેશો? આ શું છે વાલાઓ? આજના દિવસે મધ્યમ ઉંમરમાં હોવા છતાં બાળકો મોટા થાય છે ત્યારે એ બાળકોને જોતા માતા પિતાના મનમાં શું સંદેહ થાય છે તમે જાણો છો? તમારા બાળકો અત્યારથી જ અમને ધ્યાન આપતા નથી, વડીલ અવસ્થામાં શું આપશે? આ સમયે અમારા તરફ ધ્યાન નથી આપતા, અમારી સેવા નથી કરતા, લગ્ન પછી તે શું સેવા કરવાના? એવો ડર. વાલાઓ, જેમની ઉંમર 50 વર્ષ થઈ ગઈ છે તેમના મનની અંદર એવો ડર છે, શું અમારા બાળકો અમને ધ્યાન આપશે કે નહીં?
વાલા ભાઈઓ બહેનો, ધ્યાનથી સાંભળો. તમારા માતા પિતા કે જેમણે તમને પ્રેમથી ઉછેર કર્યો છે, તેમની અવગણના ના કરશો. બાઇબલ બતાવે છે, તમારા માતા પિતાને આદર આપજો. જ્યારે તેઓ વડીલ અવસ્થામાં આવે ત્યારે તેમની અવગણના ના કરશો. માં જ્યારે વૃદ્ધ થઈ જાય ત્યારે તેમને તુચ્છ ના ગણશો. બાઇબલ જણાવે છે. ભલા, કેટલાક લોકો લગ્ન થયા પછી માતા પિતાની સેવા કરવી છે એમ વિચારે છે, પરંતુ ખબર નહીં કેટલીક પુત્રવધુ ચાહતી જ નથી. એક પુત્ર શહેરમાં નોકરી કરતા હતા, સ્થિર થઈને ઘર ખરીદ્યું હતું. હવે તેમના પિતા પુત્ર અને વહુને જોવા માટે તેમના ગામમાંથી તેમના શહેરમાં આવ્યા અને દૂરથી પુત્રવધુએ સસરાને આવતા જોઈ લીધા અને હવે જુઓ, ઘરની બધી જ પ્લેટ્સ ઉપરથી નીચે સુધી પડવા લાગી. રસોડામાંથી બધા જ વાસણો નીચે પડવા લાગ્યા. પતિએ પૂછ્યું, શું થઈ ગયું છે? બધા વાસણોને શા માટે નીચે ફેંકે છે? શું થઈ ગયું છે? પતિએ પૂછ્યું ત્યારે, મને જણાવ્યા વગર બધો પ્લાન કરો છો? મેં શું પ્લાન કર્યો? શું થયું? જાણે કશું જાણતા ન હોય એમ બોલો છો. તો શું તમારા પિતાને બોલાવ્યા નથી? અરે, મેં મારા પિતાને ક્યારે બોલાવ્યા? શું વાત કરે છે? જો મારા પિતા આવી જાય તો પણ તો શું તો એમને શાંતિથી રહેવા દેશે? એ જાણીને હું તેમને કેવી રીતે બોલાવું? તો પછી કેવી રીતે આવી ગયા? કોણ આવ્યું છે? જ્યારે એ બોલતી હતી ત્યારે પિતાજી દરવાજો ખટખટાવ્યો. કોણ આવ્યું છે એમ વિચારીને દરવાજો ખોલવાથી એ તો પિતાજી. પિતાજી આવો આવો કહીને દરવાજો ખોલવાથી મારા પિતાજી આવ્યા છે. સાંભળો, જઈને થોડું પાણી લઈ આવો. હા, હું તમારે માટે કશું પણ બનાવીને લાવી શકું છું, પણ આખી દુનિયાને માટે નહીં. ખબર નહીં કેટલાક લોકોને પોતાના સાસુ સસરા સાથે કંઈક એલર્જી હોય છે. એલર્જી કહીશું કે માનસિક રોગ કહીશું? સસરા ઘરે આવવાથી એક ગ્લાસ પાણી પણ નથી અપાતું. પ્રેમથી સેવા ના થઈ. વળી એટલું જ નહીં, ઘરમાં ઝઘડા જ ઝઘડા, ઝઘડા જ ઝઘડા, બસ ઝઘડા. ત્યારે પતિએ કહ્યું, શા માટે ઝઘડો કરે છે? એમની ઉંમર કેટલી બધી થઈ છે, આજકાલમાં મરી જશે. એવા લોકો નથી મરતા, આ તો હજુય 20 વર્ષ સુધી જીવશે. આવી વહુ હોય તો પહેલા જ મરી જાય. ઠીક છે, બતાવો હવે શું કરું? કશું નહીં, તમારા પિતાજીએ ઘરમાંથી જવું હોય તો તમે મને મારતા હોય એવું નાટક કરજો. તો તું શું કરીશ? હું રડવા જેવું નાટક કરીશ, પણ રડીશ નહીં. આ સરસ આઈડિયા છે એમ કરીને પતિએ મારવાનું નાટક કર્યું અને તે રડવાનું નાટક કરવા લાગી. જ્યારે આ બંને એકબીજા સાથે લડતા હતા ત્યારે પિતાને એમ લાગ્યું, આ શું થઈ ગયું? દીકરાને બોલાવીને, સાંભળ બેટા, લગ્ન થયા પછી પતિ પત્ની ખુશીથી રહે તો સારું છે, પરંતુ આજે તો ઝઘડો છે, અમને શું ખુશી થાય? તમે શાંતિથી રહો એ જ આનંદ છે. બસ એટલું કહીને ચાલ્યા ગયા. તેમના ગયા પછી પતિ આવીને કહે છે, કેમજી, બહુ સરસ નાટક કરો છો, આંખમાંથી એક આંસુ પણ ના પડ્યું.
તમે પણ ઓછા છો? મને એવું મારવાનું નાટક કર્યું પણ જરા અડ્યા નહીં. એ પ્રમાણે બોલી આ બંને લોકો આસપાસ વાતો કરીને ખુશ થતા હતા. શું કરીને? પિતાને પોતાના ઘરમાંથી કાઢી નાખીને. એટલામાં કોઈ આવીને દરવાજો ખટખટાવ્યો. વાળા તો આવી ગયા, પેપરવાળા આવી ગયા, શું વીજળીનું બિલ આવ્યું હશે? પતિએ જઈને દરવાજો ખોલ્યો. ખોલવાથી તેના પિતા ફરી આવી ગયા. અરે પિતાજી, શું તમે નથી ગયા? બસ ના મળી પપ્પા. અરે દીકરા, તારી પત્નીને તે મારવાનું નાટક કર્યું પણ માર્યું નહીં, અને તારી પત્નીએ રડવાનું નાટક કર્યું પણ રડી નહીં. એમ જ મેં જવાનું નાટક કર્યું પણ હું ગયો નહીં. નક્કામાઓ, પરસેવો લોહીની જેમ વેવડાવીને તને ભણાવ્યો છે બેટા. જ્યારે તબિયત ખરાબ હતી, જ્યારે દવા લેવાની હતી, ઓપરેશન કરાવવાનું હતું, એ સમયે મારું મરણ થાય તો શું થાય, મારો દીકરો સારો અભ્યાસ કરે એમ વિચારીને મેં દવા ના લીધી, ઓપરેશન પણ ના કરાવ્યું, ઘર ગીરો મૂકીને તને ભણાવ્યો હતો. અભ્યાસ કર્યા પછી નોકરી ના મળવાથી 50,000 રૂપિયા, 1 લાખ રૂપિયા આપવાથી તને નોકરી મળી જશે વિચારીને ઘર ગીરો મૂકીને તને નોકરી લગાવ્યો. નોકરી મળ્યા પછી મારો દીકરો સેટલ થઈ જાય એમ વિચારીને, તમે સુખેથી રહો એમ વિચાર કરીને ખેતરને વેચીને તારા માટે આ ઘર ખરીદી આપ્યું. આટલું બધું કર્યા પછી તમે સુખી છો કે નહીં એ જોવા માટે જ્યારે તારે ઘરે હું આવ્યો, કમસે કમ એક અઠવાડિયું પણ પોતાના પિતાને શાંતિથી તારા ઘરે નથી રાખી શકતો? તારા જેવા પુત્ર સાથે રહેવા કરતા સારું છે કબ્રસ્તાનમાં જઈને એક ઝૂંપડી બનાવીને ત્યાં રહેવું મારે સારું છે. એમ બોલીને નિસાસો નાખતા પિતા ઘરેથી બહાર નીકળી ગયા. વાલા ભાઈઓ બહેનો, આજે હું તમને એ પ્રમાણે કહી રહ્યો છું, વૃદ્ધ થઈ ગયેલા માતા પિતાને, એવા વડીલ માતા પિતાને તમે અવગણના ના કરશો. સાંભળો, યુસુફ પોતે સ્થિર થયા પછી, યુસુફ જ્યારે મિસરના પ્રધાનમંત્રી બની ગયા, પરમેશ્વરે જ્યારે તેમને ઊંચા ઉઠાવ્યા ત્યારે શું કર્યું? પોતાના પિતાને ખબર મોકલી, પિતા મારી પાસે આવો, મારી સાથે રહો. યુસુફને 17 વર્ષ સુધી તેના પિતાજીએ પોતાના ઘરે કોઈ કમી વગર રહેવા દીધા. હવે કૃપા કરી ધ્યાન આપજો, યાકૂબ જ્યારે મિસરમાં આવ્યા ત્યારે તેની ઉંમર 130 વર્ષ હતી. તે ક્યારે મર્યા જાણો છો? બાઇબલમાં છે, ચોક્કસ તે વાંચવાનું છે. આવો જોઈએ, ઉત્પત્તિ 47મો અધ્યાય 28મી કલમ વાંચું છું. મિસર દેશની અંદર યાકૂબ 17 વર્ષ સુધી જીવતા રહ્યા હતા. યાકૂબ મિસરમાં કેટલા વર્ષ સુધી જીવતા રહ્યા લખ્યું છે? 17 વર્ષ સુધી રહ્યા. કોની સાથે રહ્યા શું તમે જાણો છો? યુસુફની સાથે રહ્યા. કેટલા વર્ષ સુધી રહ્યા? 17 વર્ષ સુધી રહ્યા. ઠીક છે, તો પછી યાકૂબની સાથે યુસુફ પણ કેટલા વર્ષ રહ્યા? 37મો અધ્યાય બીજી કલમ. યાકૂબની વંશાવળી આ પ્રમાણે છે. યુસુફ 17 વર્ષના થયા ત્યારે પોતાના ભાઈઓની સાથે કેટલા વર્ષ રહ્યા? 17 વર્ષ સુધી. એ જ પ્રમાણે યાકૂબની સાથે પણ રહ્યા. તો પછી યુસુફની સાથે યાકૂબ પણ કેટલા વર્ષ રહ્યા? 17 વર્ષ સુધી રહ્યા. તેનો અર્થ તમે જાણો છો? ભાઈઓ સાંભળી રહ્યા છો? તેનો અર્થ શું છે સમજો છો? તમે તમારા પિતાની પાસે જેટલા વર્ષ સુધી રહો છો, તમારા પિતા તમારું પોષણ જેટલા વર્ષ સુધી કરે છે તેટલા જ વર્ષો સુધી. હવે જ્યારે તેઓ વૃદ્ધ થાય ત્યારે તેમનું પોષણ કરવું તે તમારી જવાબદારી છે. આ વાતને તમે ભૂલશો નહીં. વાલાઓ, આપણા ભારત દેશના કાયદાઓ અનુસાર એ તો પુત્રની જવાબદારી છે કે પોતાના માતા પિતાનું પાલન પોષણ કરે. હવે તમને ખબર હશે કે નહીં, જો પુત્ર પોતાના માતા પિતાનું પોષણ ના કરીને જો તેમને ઘરેથી બહાર કાઢી મૂકે તો તેમની વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાનો અધિકાર માતા પિતાને છે. હા, પરંતુ કોઈ માતા પિતા એવું પગલું નથી ભરતા. પરંતુ ઘરેથી બહાર કાઢ્યા છતાં તેઓ કોઈ પગલું ન ભરીને કોઈ અનાથ આશ્રમમાં બહાર ક્યાંક વિસામો લે છે. તેઓ વિચારે છે, જે દીકરાને અમે ઉછેર્યો તેની વિરુદ્ધ કેસ કેવી રીતે કરીએ, એટલે તેઓ કોર્ટનો સહારો નથી લેતા. વાલાઓ, ધ્યાનથી સાંભળો. એક માતા પિતાએ પોતાના દીકરાને પત્ર લખ્યો, દીકરા, હવે અમે વૃદ્ધ થયા છે, કોઈ કામ નથી કરી શકતા, તમારી માનું સ્વાસ્થ્ય ઠીક નથી, તે કશું કરી શકતા નથી. દીકરા, તું સેટલ થઈ ગયો છે અને મેં ઘર ખરીદવા માટે જે પૈસા મોકલ્યા હતા ઘર ખરીદી લીધું. હવે આ વડીલ અવસ્થામાં અમે બંને તારા ઘરે આવીને રહેવા ચાહીએ છીએ. અમે તારા ઘરે આવવા માંગીએ છીએ. દીકરો ઘરે આવીને પત્નીને એમ કહ્યું, સાંભળ, અમારા મમ્મી પપ્પા આપણા ઘરે આવવા માંગે છે, વડીલ અવસ્થામાં આપણી સાથે જ રહેવા જોઈએ ને. ત્યારે પત્નીએ કહ્યું, તેઓ ઘરમાં ના રહી શકે તો શું કરીએ? બહાર ઝૂંપડી બનાવીએ. જ્યારે આ રીતે પત્નીએ કહ્યું ત્યારે પતિએ કહ્યું કે ઠીક છે, ક્યાં પણ રાખીએ. આ રીતે વિચારીને તેમણે નાનું ઘર બનાવ્યું. વલાવ, માતા પિતાના જ મહેનતના પૈસાથી આ લોકોએ મકાન ખરીદ્યું હતું. હવે આ જ માતા પિતાને તેઓ ઘરમાં રહેવા દેતા નથી, તેમના માટે ઝૂંપડી બનાવી. વલાવ, ચાહે વરસાદ હોય કે તાપ હોય, પરંતુ માતા પિતાએ ત્યાં જ રહેવાનું છે. વળી એટલું જ નહીં, તે પુત્રવધુ સાસુ સસરાને તે કૂતરાની પ્લેટમાં ખવડાવતી, તે પણ એક જ પ્લેટમાં. પહેલાં સસરાએ ખાવાનું, ત્યાર પછી સાસુએ. કઈ પ્લેટ? કૂતરાની પ્લેટ. વલાવ, એક દિવસે તે પ્લેટ કંઈક ખોવાઈ ગઈ. પુત્રવધુએ પોતાના સાસુ સસરાને પૂછ્યું, પ્લેટ ક્યાં છે? એમ પૂછવાથી તેમણે કહ્યું, ખબર નહીં બેટા, અમે નથી ખબર, ખબર નહીં, ક્યાંય દેખાતી નથી. ત્યારે બંનેને તે ખૂબ જ બોલી. તે દિવસે ભોજન ના આપ્યું. પતિ ઓફિસથી ઘરે આવ્યા અને પત્ની કહેવા લાગી, તમારા માતા પિતાને બેસાડીને ખવડાવો છો, કૂતરાના પ્લેટમાં ખવડાવો છો, એ બેઇજ્જતી થાય છે. એમ વિચારીને તેમણે પ્લેટ સંતાડી.
ખરું ખોટું બોલીને પતિની કાન ભંભેરણી કરી. ત્યારે પતિને ખૂબ જ ગુસ્સો આવ્યો. આવીને તેના પિતાને કહ્યું, હે પપ્પા, પ્લેટ ક્યાં છે? અમને નથી ખબર બેટા. અરે શું અમને નથી ખબર? તમારી પ્લેટ વિશે તમને નથી ખબર? બેટા, કમસે કમ બે પ્લેટ આપી હોત તો એક પ્લેટમાં હું જમતો, બીજી પ્લેટમાં તારી માં. પણ તે એક જ પ્લેટ આપી અને એ પણ કૂતરાની પ્લેટ. તેમાં જ અમે બંને ખાતા હતા. પરંતુ દીકરા, સવારથી પ્લેટ દેખાતી નથી, અમે ભૂખ્યા એમ જ છે. ના, તમે જાણી જોઈને તે પ્લેટ છુપાઈ દીધી છે. અરે અમે શા માટે છુપાવીએ? કૂતરાની પ્લેટ હોય તો શું છે, પરંતુ કમસે કમ ભોજન તો મળતું હતું, અમે શા માટે તેને છુપાવીએ? કહેવાથી વહુ બોલે છે, જોયું કેટલું નમ્રતાનું નાટક કરે છે. એમ બોલીને પતિને વધારે ઉશ્કેરવા લાગી અને પતિ જે પાસે પડ્યો હતો એ દંડો હતો, દંડાને લઈને પિતાને મારવા લાગ્યા. આ રીતે મારવા લાગ્યા. માં બચાવવા માટે પ્રયાસ કરતી હતી ત્યારે પૌત્ર દોડીને આવ્યો. અરે પપ્પા, પપ્પા, બાબાજીને એમ ના મારશો, ચૂપ રહો, શા માટે તું વચ્ચે આવે છે? આ વૃદ્ધ લોકોને ભોજન આપીએ છે તે જ મોટી વાત છે. કૂતરાના પ્લેટમાં ભોજન આપો છો એમ કરીને તેમણે બેઇજ્જત થઈને અમારી પ્લેટ સંતાડી દીધી. ત્યારે તે પૌત્રએ કહ્યું, ના પપ્પાજી, એ પ્લેટને દાદા અથવા દાદીએ નથી સંતાડી. તો કોણે? મેં જ છુપાવી છે પપ્પા. શા માટે તે છુપાવી છે? તમે વૃદ્ધ થઈ જાઓ ત્યારે મારે પણ એ જ પ્લેટમાં તમને આપવાનું છે. તેની માએ કહ્યું, અરે બેટા, તને જન્મ આપીને એટલી બધી સારી રીતે તારું ઉછેર કરીએ છે તો શું તું અમને પણ કૂતરાની પ્લેટમાં ખવડાવીશ? આ રીતે ઉદાસ થઈને પોતાના પુત્રને પૂછે છે. મમ્મી, જેમ તમે મને પ્રેમથી ઉછેરો છો તેનાથી પણ વધારે તેમણે ઉછેર્યા હતા. દાદા અને દાદીએ પ્રેમથી તેમને ઉછેર કર્યો. એવા પ્રેમાળ દાદા દાદી, તેમને તમે કૂતરાની પ્લેટમાં ખવડાવો છો તો તમે પણ જ્યારે વૃદ્ધ થાઓ ત્યારે એવી પ્લેટ મને મળશે નહીં એમ વિચાર કરીને કૂતરાની પ્લેટ છુપાઈ દીધી. હવે આ દંડો પણ છુપાઈ દઈશ. વાલાઓ, છેતરાશો નહીં, પરમેશ્વરને મસ્કરીમાં ના ઉડાવાય. મનુષ્ય જે કંઈ વાવે છે તે જ તે લણે છે. વાલા ભાઈઓ બહેનો, એ તો ભલું બિલકુલ નથી. વાલા, યાકૂબનું જીવન ખૂબ જ શાંતિ સાથે વીતી શક્યું, કારણ જાણો છો, પ્રેમ કરનાર પુત્ર હતો એટલા માટે. વાલા, વડીલ માતા પિતાને અવગણના ના કરશો. વડીલ અને વૃદ્ધોને અનાથ આશ્રમમાં ના મૂકશો અને તેમના મનને ઠેસ ના પહોંચાડશો, કેમ કે આપણે જે આપણા વડીલોની સાથે કરીશું, આપણે જ્યારે વૃદ્ધ થઈશું ત્યારે તેનાથી પણ અધિક આપણા બાળકો આપણી સાથે કરશે. એવી સ્થિતિ તમારા જીવનમાં ના આવે માટે અત્યારથી વાલા ભાઈઓ અને બહેનો, જેટલા વર્ષ તમે તમારા માતા પિતાની સાથે ઘરમાં પાલન પોષણ પામ્યા એટલા જ વર્ષ તમે પણ તમારા માતા પિતાને તમારા ઘરમાં પાલન પોષણ કરો. એ જવાબદારી તમારી જ છે. વાલા ભાઈઓ બહેનો, તમે તમારા સાસુ સસરાનું ધ્યાન આપો. જ્યારે તમારા ઘરે પણ વહુ આવશે, તમે તમારા સાસુ સસરા સાથે જે કંઈ કરશો તેનાથી પણ વધારે, ચાહે તે ભલું હોય કે ખરાબ હોય, તમારી સાથે થશે. જો સાસુ સસરાનું સારી રીતે તમે ધ્યાન આપશો તો આવનારી વહુ તેનાથી પણ અધિક કાળજી લેશે.
આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, આવો આપણે વચનનો સ્વીકાર કરીએ અને વચન અનુસાર જીવીએ અને સારું પરિણામ જોઈએ અને પરમેશ્વરને મહિમા આપીએ. એવી કૃપા પરમેશ્વર આપણા પર કરે. પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને સ્પષ્ટ યાકૂબના જીવન દ્વારા તમે અમારી સાથે વાત કરી છે. વવાયેલા વચનને ફળવંત બનાવજો પિતા. યાકૂબે જ્યારે પોતાની દગાખોરીને સ્વીકારી લીધી, પોતાની છેતરપિંડી માની, ત્યારે અદ્ભુત રીતે યાકૂબને તમે ઇઝરાયલમાં આશીષિત કર્યા. કેવું આશીષિત જીવન તમે યાકૂબને આપ્યું પિતા. જેમ યાકૂબ પોતાના પુત્ર યુસુફ પર પ્રેમ કરીને 17 વર્ષ સુધી તેનો ઉછેર કર્યો હતો, એ જ પ્રમાણે યુસુફે પણ પોતાના પિતા જ્યારે યાકૂબ વૃદ્ધ થયા પોતાની પાસે બોલાવી લીધા. વડીલ અવસ્થામાં એક માતા પિતાને તેનાથી મોટો આનંદ શો હોય? પિતા, વચન સાંભળનારામાં દરેક વ્યક્તિ આ વચન પર ધ્યાન આપે, માતા પિતાની કાળજી રાખે, તે ચોક્કસ આશીષમય છે. વચન કહે છે, માતા પિતાનો આદર કરો કે જેથી તારું આયુષ્ય વધે. વૃદ્ધાવસ્થામાં માતા પિતાની અવગણના ના કરશો. એ પ્રમાણે વચન આપણને સમજાવે છે. પિતા, આ વચનને કાર્ય અમલમાં ના મૂકી શકતા બાળકોને તમે શક્તિમાન બનાવશો કે તેઓ વચન અનુસાર જીવન જીવી શકે. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.